નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા યોજના, આ પરીક્ષાનું જે ઓનલાઈન ફોર્મ છે કેવી રીતે ભરવું તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાનો છું. ચેનલમાં જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને લાઈક પણ લાઈક કરી દેજો. બીજું એ કે હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરી હોય તો એ પણ જોઈન કરી લેજો. તો મિત્રો, આપણે આજનો વીડિયો શરૂ કરીએ છીએ. તો તમારે સૌપ્રથમ ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો વેબસાઇટ છે W W dot S E B exam dot ORG. તમારે ગૂગલમાં જઈને સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ઓપન જોવા મળશે. તમે જોઈ શકો સ્ક્રીન પર. તેમાંથી તમે સ્ક્રીન પર જોશો એટલે ઉપર એક ઓપ્શન જોવા મળશે એપ્લાય ઓનલાઈનનો. એ એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી આ પ્રકારનું પેજ ઓપન થઈ જશે. એમાંથી તમને બે ઓપ્શન જોવા મળશે, પીએસસી અને એસએસસી. તમારે જો પીએસસીમાં ફોર્મ ભરવું હોય તો અહીંયા એપ્લાય પર ક્લિક કરવાનું, જો એસએસસી ધોરણ નવના વિદ્યાર્થીઓ ફોર્મ ભરવું હોય તો અહીંયા ક્લિક કરવાનું છે. તો બંનેમાંથી એક સ્ટેપ પર ક્લિક કરવાનું, એક ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા તમને આ પ્રકારનું પીએસસી એક્ઝામ વિશેની થોડી માહિતી આવશે, કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે અને ફી કઈ તારીખ સુધી ભરાશે, બધી જ ઇન્ફોર્મેશન આવશે. બીજું એ કે જો તમને ફોર્મ ભરતા ના ફાવે ને તમારે જો ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવવું હોય તો અમે તમને ઘરે બેઠા ફોર્મ ભરી આપીશું. ફોર્મ ભરેલ જે પ્રિન્ટ છે તે અમે તમને વોટ્સઅપમાં મૂકી દઈશું. તમારે પહેલાં વોટ્સઅપમાં મેસેજ કરી દેવાનો છે, હાય કરીને પીએસસી અથવા એસએસસી જે પણ ફોર્મ ભરાવવું હોય તે લખવાનું છે અને જે ડોક્યુમેન્ટ છે અમે તમને વોટ્સઅપમાં કહી દઈશું, તો તમારે વોટ્સઅપમાં ફક્ત મેસેજ કરવાનો છે. અને જે ફી થતી હશે તે ફી પ્લસ જે સર્વિસ ચાર્જ છે તે તે અમે ફોર્મ તમને ભરી આપીશું. તમારે આપેલ નંબર પર મેસેજ કરવાનો રહેશે. તો મિત્રો, વાત કરીએ તો ઓનલાઈન ફોર્મમાં સૌપ્રથમ સ્ટેપ આવે છે પહેલું ડાયસ કોડ. તમારે જે અઢાર આંકડાનો વિદ્યાર્થીનો ડાયસ કોડ છે તે અહીંયા ફિલ કરવાનો છે. ફિલ કર્યા પછી સબમિટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારની જે વિદ્યાર્થીની ઇન્ફોર્મેશન છે તે શો થઈને આવી જશે. વિદ્યાર્થીની ઇન્ફોર્મેશન શો થઈને આવી જશે. સૌપ્રથમ તમારે અહીંયા નામને બધું ચેક કરી લેવાનું છે. બીજું એ કે અહીંયા જે સ્કૂલની ઇન્ફોર્મેશન આવે છે એ સ્કૂલની ઇન્ફોર્મેશન ચેક કરી લેવાની છે. તો જો તમારે સ્કૂલમાં તમે જ્યારે હાલમાં અભ્યાસ કરો છો એ સ્કૂલ ના હોય તો તમારે સ્કૂલ ચેન્જ કરવા માટે શું કરવાનું છે? અહીંયા જે સ્કૂલ ડાયસ નંબર છે તે ફિલ કરવાનો છે. સ્કૂલનો ડાયસ કોડ નાખીને અહીંયા તમારે ચેન્જ સ્કૂલ ઓપ્શન પર ક્લિક કરવાનું છે, એટલે ઓટોમેટિક તમારે જે પણ સ્કૂલ છે તે આવી જશે. આટલું કર્યા પછી અહીંયા તમારે જે ફાધર્સ મોબાઈલ નંબર લખવાનો છે, પ્રિન્સિપલ અથવા ટીચરનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી લખવી હોય તો લખી શકો છો.
અને એટલું કર્યા પછી સબમિટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનો જે એપ્લિકેશન નંબર છે તે જનરેટ થઈને આવી જશે. એપ્લિકેશન નંબર થ્રુ તમે એપ્લિકેશન કન્ફર્મ કરી શકો છો. હવે તમને જણાવી દઉં, અહીંયા અપલોડ ફોટો સિગ્નેચરનું કહે છે, પરંતુ હાલમાં ઓનલાઈન ફોર્મ ભરવામાં ક્યાંય ફોટો અપલોડ કરવાનો આવતું નથી, એટલા માટે ફોટો અને સિગ્નેચર ક્યાંય અપલોડ કરવાનું હોતું નથી. આ પીડીએફમાં બતાવે છે, પરંતુ અપલોડ કરવાનું રહેતું નથી. તો આપણે વાત કરીએ કન્ફર્મ એપ્લિકેશન કેવી રીતે કરવી, તો એ જે નંબર છે એપ્લિકેશન નંબરથી અહીંયા તમે કન્ફર્મ કરી શકો છો. એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ ફિલ કરીને ત્યાં તમારે સબમિટ કરવાનું રહેશે. સબમિટ કરશો એટલે તમારી એપ્લિકેશન કન્ફર્મ થઈ જશે, પછી તમે એને સુધારી શકશો નહીં. ત્યાર પછી એ તમારે કન્ફર્મ ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. કન્ફર્મ ઓપ્શન ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન કન્ફર્મ થઈ જશે. ત્યાર પછી તમારે અહીંયા એપ્લિકેશન પ્રિન્ટ કરવાનો ઓપ્શન આવશે, તો તમારે પ્રિન્ટ કરવી હોય તો directly confirmation number, date of birth નાખીને પ્રિન્ટ એપ્લિકેશન ક્લિક કરવાનું રહેશે. અને નીચે એક ઓપ્શન આવશે પે ફી. તમને ખ્યાલ જ છે કે બધી જ કેટેગરીઓ માટે સો રૂપિયા ફી પે કરવાની છે. તો અહીંયા તમારે ઓનલાઈન પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ કર્યા પછી તમે પેમેન્ટની જે રસીદ છે તે પણ પ્રિન્ટ કરી શકો છો પીડીએફ થ્રુ. અહીંયા તમે કોઈ પણ માધ્યમથી ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો, debit card, credit card, debit card plus A T M pin, internet banking, U P I through તમે અહીંયા પ્રિન્ટ સોરી પેમેન્ટ કરી શકો છો. અને આ પ્રકારની એક જે સ્લીપ છે તે તમારે જનરેટ થઈ જશે અને તમારું એપ્લિકેશન ફોર્મ છે તે કમ્પ્લીટ ભરાઈ જશે. જો તમને હજુ પણ ફોર્મ ભરતા ના ફાવે તો તમે એકવાર વિડીયો જોજો અને જો ના ફાવે તો તમે આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો, તો અમે તમને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી આપીશું. તો મિત્રો, આ હતું આજનો આ વિડીયો. આશા રાખું છું વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો છે. જો વિડીયો ગમ્યો તો તેને લાઇક કરજો, આગળ શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.